હેલો મિત્રો, જય માતાજી. અને આજે એક સરખી આવી ગઈ છે બોર બનાવવા માટે. તો અત્યારે બોર બની રહ્યો છે એવો મસ્ત મજાનો. તો આ બોર કરી રહ્યા છે અત્યારે એક ગામની અંદર જે જમીન છે એમને લગભગ 100 વીઘા જેટલી. તો એમના ત્યાં એક બોર કરી રહ્યા છે સરખીથી, લગભગ કરવાનો છે 100 ફૂટ, 100 ફૂટ બોર કરવાનો છે. અને તમારા મિત્રો કોઈને પણ આવી રીતનો જો બોર બનાવવાનો હોય તો આપણને કોન્ટેક્ટ કરજો. આપણે ચેનલમાં જે વિડીયો નાખીએ છીએ. તો અત્યારે બોર બનાવવાનું કામકાજ ચાલુ છે અને તમારે પણ બોર બનાવવા હોય તો કહેજો. જુઓ મિત્રો, છે કેટલી અધરસરખી ચાલુ છે અને બોર બનાવી રહ્યા છીએ. તો તમારે પણ આવી રીતનો બોર કોઈને કરવો હોય તો 100 ફૂટ પાણી, મસ્ત મજાનું મીઠું પાણીનો બોર બનાવી રહ્યા છે. અને તમારે કોઈને પણ આવી જ રીતનો જો બોર બનાવવો હોય તો આપણો કોન્ટેક કરજો. એટલે આ ગાળી દીધો છે મોટો લોડરથી એક એવો મોટો ખાડો, અને ખાડાની અંદર મિત્રો જાય છે પાણી. એના મોટરથી બધું પાણી ઉપાડીને બહાર કાઢે, એટલે એના મશીન દ્વારા, ટેન્કર દ્વારા પાણી લેવામાં આવે છે. એના લીધે આ બોર બનાવી રહ્યા છે. તો બધા મિત્રોને જય માતાજી. અને બોર ચા પાણી ચાલુ છે. લાવો ચા,
ફોટો છે.
ચા લાવો. તો બને રહેજો વીડિયો, તો બને તો ચાલુ રહેજો.
એ ડાક કાપલ ફોટો આવ્યો એ તો ચાર નો ચોય ના ગોનો છે.
તો એવી જ રીતના મિત્રો કામકાજ ચાલુ છે
મેં હમણાં પણ ગામમાં મુરીખા ફોન કર્યો હતો, ચાય કે ને મારે હાથે કાપ્યો નથી, એમને બી ફરર કિંગ બોલતો હતો.
અને વિડીયો બનેલો છે. ચા પાણી પણ ચાલુ છે. તો
નથી નથી, મેં હમણાં મારી માસી એ થાય છે મુરીખા, મેં ફોન કર્યો.
એવી રીતનો મિત્રો બોર ચાલુ છે અને બને રહેજો વિડીયોની અંદર. હા, લગભગ 100 ફૂટ જેટલો ઊંડો બોર કરવાનો છે, એટલે 100 ફૂટ જેટલો કરવાનો છે ઊંડો. સરખીથી બનાવે છે બોર, એટલે પાણી એનું હમણાં આપણે જોશું ને બસ બહુ થઈ ગયું. ચા પાણી ચાલુ છે અને આવી જ રીતનું કામકાજ છે. આ જમીનમાં એરંડા છે, મકાઈ છે, એમાં પાણી માટે જે બોર બનાવી રહ્યા છે મિત્રો. અને તમારે પણ આવી રીતનો બોર બનાવવાનો હોય તો વાત કરજો કમેન્ટની અંદર. તો કમેન્ટમાં તમારો નંબર નાખજો, જેને કોઈને બોર બનાવવા હોય તો અમારા આ શૈલેષભાઈ છે એ બનાવી દેશે બોર. અને નંબર તમારો કમેન્ટની અંદર નાખજો, જેને જેને બોર બનાવવો હોય 100 ફૂટ, 1000 ફૂટ, 500 ફૂટ. એનો ડાર કરે છે, જો એનું પાણી વોટિંગ વોટિંગ બહાર નીકળી જાય છે. તો આવી જ રીતના બોર માટે કન્ટેક્ટ કરજો મિત્રો. અને ચા પાણી પણ ચાલુ છે, ચા એ પીવાય રહ્યો. કામકાજ ઘણા સારું ચાલુ છે. એક બાજુ બોરનું કામકાજ ચાલુ છે, એક બાજુ રાયડું ખરપવાનું કામકાજ ચાલુ છે. તો તમારે જેને પણ આવી રીતનું કોઈનું કામકાજ કરવું હોય તો મિત્રો કમેન્ટની અંદર લખતા રહેજો.
એકલા એકલા બાડા થઈ જાય, એકલા ને એકલા.
એટલે જલ્દી જલ્દી આમાં કમેન્ટ કરજો કે આવી જ રીતનું કોઈને પણ બોર બનાવવાનો હોય તો આ સરખી આપણી ચાલુ છે. કયા ગામની સરખી છે? કયા ગામની છે? ઉચ્ચોસણ. તો મિત્રો ઉચ્ચોસણ ગામની સરખી છે. કોઈને પણ કાંઈ કામકાજ કરાવવું હોય તો આ અંદર કમેન્ટની અંદર નંબર લખજો તમારો, તો આપણે આવી જ રીતનું કામકાજ કરે છે. અને જેટલા ફૂટ બોર કરવો હોય એટલા ફૂટ બનાવી આપશે. અને શું નામ તમારું? નામ શું?
ભરતભાઈ.
આ ભરતભાઈ છે, ઉચ્ચસણના જ છો ને? ઉચ્ચસણના ભરતભાઈ છે. તો મિત્રો જેને પણ આવી રીતનું કામકાજ કોઈને બોર બીજો બનાવવો હોય તો બનાવી શકશે. કેટલા ફૂટ તમે બોર બનાવો છો?
300-400.
300-400 ફૂટ જેટલો પણ બોર બનાવવો હોય આ ભાઈ ઉચ્ચસણ ગામના છે તો બનાવી આપશે. તો વિડીયોની અંદર બનાવી લેજો, તમને પણ લાઈવની અંદર દેખાડું છું. તો આવી જ રીતનું મિત્રો કામકાજ ચાલુ છે. તો બોર જેટલો ઊંડો કરવો એટલો 400-500 ફૂટ સુધી બનાવી આપશે. તો કોઈને પણ કામકાજ કરવું હોય તો કમેન્ટની અંદર જે નંબર નાખજો તમારો, અને વિડીયોની અંદર જોઈ કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતો બધા મિત્રોને જય માતાજી.